તુલસીપત્ર, બીલીપત્ર અને સર્વે જાતના કમળ એ ગમે તેને ઘેર હોય તો એ ક્યારેય વાસી થતા. એટલે તુલસીપત્ર આપણે 2-4 દિવસ સુધી પાણી છાંટી અને ચલાવતા હોઈએ. બીલીપત્રમાં પણ એવો દોષ નથી. તમે ઘણી જગ્યાએ જોયું હશે કે બીલીપત્રનો અભાવ હોય તો શિવજીને બીલી ચડાવવામાં આવે, પછી એ બીલીને ધોઈ અને વળી પાછા બીજો પૂજારી આવે તો એ પાછો ચડાવતો હોય છે. એવી રીતે તુલસીપત્રની જ્યાં ખેંચ હોય, ચાતુર્માસમાં આપણે ચડાવવાના નિયમ આ તે હોય, તો આ તો ન હોય તો માટે ઉપાય બતાવું છું, આપણે એવો પ્રશ્ન નથી. પણ તમે ઠાકોરજીના ચરણમાં 108 તુલસી ચડાવ્યા, તમારે નિયમ છે રોજ ચડાવવા છે અને ત્યાં તુલસીનો ક્યાંય મેળ પડે એવું નથી, તો એ તુલસીપત્ર ચડાવેલા એને લઈ લ્યો, એને આંખે નહીં અડાડવાના, એને ધોઈ નાખવાના. ધોઈ અને એને લૂછીને ફ્રેશ કરીને બીજે દિવસે એના એ જ પાછા આપણે ચડાવી શકીએ છીએ, પણ અભાવ હોય ત્યારે. ઢગલાબંધ તુલસીપત્ર હોય ને તોડવાની આળસ કરીને ન ચડાવીએ એમ નહીં, ત્યારે આવું ન ચાલે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. વળી તમારો જ એક પ્રશ્ન છે કે અમુક એવી તિથિઓ હોય છે, દાખલા તરીકે અમાસ, પૂનમ, બારસ, સંધ્યા સમય, રાત્રિ, તો આ સમયે તુલસી તોડવા નહીં એવું આપણે માનતા હોઈએ છીએ. ઘણા અગિયારસ કહે છે, પણ આમાં તો બારસ લખી છે. સંધ્યા સમયે ન તોડવા, વહેલી સવારે ન તોડવા, પરંતુ પૂજા માટે બિલકુલ તુલસી પત્ર ન હોય ને તે દિવસે મેળ પડ્યો જ નહીં, તોડાયા જ નહીં, સંધ્યા સમય થઈ ગયો, હવે બીજા દિવસે સૂર્ય ઉદય પછી જ કાંઈ તોડીને પૂજા કરાય નહીં, તો શું કરવું? તો પદ્મપુરાણ એવું બતાવે છે કે દેવાર્થે તુલસી છેદો હોમાર્થે સમિધામ તથા ઇન્દુક્ષયેપી ન દુષ્યેત ગવાર્થે ધૃતૃણસ્ય ચ. દેવને માટે તુલસી તોડવામાં સંધ્યા સમય કે રાત્રિ હોય તો કોઈ વાંધો, બીજા કોઈ કામ માટે કોઈ મોઢા મૂકવા લેવાનું હોય તો નહીં તોડવાના, બાકી દેવને ચડાવવા માટે દોષ નથી. ઇન્દુક્ષયપીનો દુષ્યેદ એટલે કે કદાચ સૂર્ય આથમી ગયો હોય તોય પણ એમાં કોઈ દોષ લાગતો નથી. અમાવાસ્યા હોય, ચંદ્રનો અસ્ત થઈ ગયો હોય તોય પણ એમાં દોષ નથી. પછી યજ્ઞ માટે કાષ્ઠ છે એ અમુક દિવસે લેવાય, અમુક દિવસે ન લેવાય એવું લોકો કહેતા હોય છે, પણ અગ્નિ માટે લેવાના હોય યજ્ઞ માટે તો એ કાષ્ઠ ગમે ત્યારે લઈ શકાય છે. પછી ગાય માટે ઘાસ, અમુક સમય એવો હોય લોકો લીલા ઘાસને ન તોડતા હોય, કંઈક એવું કંઈક હશે, આમાં લખ્યું છે, તો ગાય માટે ઘાસ તોડવામાં કોઈ દોષ નથી. અને બીજું કે કદાચ કોઈને એવું લાગે કે અમુક જગ્યાએ ના પાડેલી છે કે અમાસને રાત્રે ને વહેલા ને એમ તુલસી ન તોડવા સંધ્યા સમયે, તો તુલસીને બરોબર જરૂરત છે તો પછી શું કરવું? તો આપણને આવી શંકા રહેતી હોય તો આ એક મંત્ર બતાવ્યો છે. એ મંત્ર બોલીને તમે અડધી રાતે પણ તુલસીને ઉતારી શકો છો. શીખો છે મંત્ર? તો એ મંત્ર એવો છે: તુલસ્યમૃત જન્માસી સદાત્વમ કેશવ પ્રિયા, કેશવાર્થે વિચિન્વામી વરદા ભવશોભને. હું તમને પાઠશાળામાં ગોખાવી દઈશ. એટલે ગમે ત્યારે એવી મુશ્કેલી હોય, આપણે તુલસીની જરૂર ખૂબ પડતી હોય છે. આપણે ચાતુર્માસમાં પણ આપણા ઘરે પૂજા દેવ મંદિરોમાં ચડાવતા હોઈએ તો આ મંત્ર બોલી અને તુલસી ઉતારવાના. પછી છેલ્લે ચોથું બતાવ્યું ને કે ભગવાન માટે હું ચૂંટું છું, માટે વરદા ભવ શોભને, એટલે એનો મતલબ એવો કે મમ દોષો ન દીયતામ. અર્થ એવો થાય કે હે તુલસી, તમે અમૃતથી ઉત્પન્ન થયેલા છો, વળી સદાય તમે કેશવ ભગવાનને પ્રિય છો, ભગવાન નારાયણને તમે ખૂબ વાલા છો. તમારા મનમાં સતત એવી ઈચ્છા હોય કે ક્યારે હું કેશવના ચરણમાં જાઉં, ક્યારે હું પરમાત્માના ચરણમાં ચડું. તો હે દેવી, તમે કેશવને પ્રિય છો તો હું કેશવ માટે જ તમને ચૂંટું છું. તો હે દેવી, તમે કામના પરિપૂર્ણ કરનારા બનો અને મને દોષ આપશો નહીં, ગમે ત્યારે ચૂંટું તોય. એકવાર આ મંત્ર બોલી અને જેટલા તોડવા હોય એટલા તુલસીને આપણે તોડી શકીએ છીએ. પણ લગભગ સંધ્યા સમયે અને રાત્રે તો લેવાનું બહુ ઓછું બન્યું હોય, અને છતાં એવું લાગે તો મંત્ર બોલી આવવાનો, ક્ષમા માંગી લેવાની, બીજું શું કરશું? અને આપણે ગુજરાતીમાં બોલતા હોય, સંસ્કૃત ના આવડે તો કાંઈ પ્રશ્ન પણ પ્રાર્થના ખાલી કરવી કે મહારાજ માટે લેવા માટે આવ્યા છીએ, ઉતાવળ થઈ અને દિવસે યાદ ન આવ્યું તો ભૂલાઈ ગયું, એટલે અત્યારે હું ચૂંટું છું. આવી રીતે કહી અને ચૂંટવા.